લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર જળજીલણી અગિયારસની પરંપરાગત ઉજવણી કરાઈ હતી. ભાદરવી સુદ એકાદશી, જેને બીજા અર્થમાં જળજીલણી અગિયારસ કહેવાય છે. આજના દિવસે ઠાકોરજી ભગવાન નદી જળાશયોમાં જળ ઝીલવા જાય છે અને ભગવાન સ્નાન કરી ભક્તો પાસે જાય છે. ત્યારે આજે લખતર શહેર મધ્યે આવેલ રામ મહેલ પ્રજાપતિ જ્ઞાતિના રામજી મંદિર તેમજ રજપૂત જ્ઞાતિનું મુરલીધર મંદિરના ત્રણેય ઠાકોરજી ભગવાન વાજતે ગાજતે પાલખી યાત્રા સાથે જળ ઝીલવા નીકળ્યા હતા. જે પાલખી યાત્રા મોતીસર તળાવ ખાતે પહોંચતા તળાવના જળમાં સ્નાન કરાવી શીતળા માતાની આંબલીએ ઠાકોરજીનું પૂજન અર્ચન સાથે આરતી સહિતની વિધિ કરાઈ હતી. તેમજ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી ઘેર ઘેર ઠાકોરજીની પધરામણી કરવામાં આવી હતી. જે પાલખી યાત્રા યોજાતા મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઠાકોરજી ભગવાન જળ ઝીલવા નીકળ્યા હતા તથા ભગવાનની પાલખી યાત્રા નીકળી હતી, જેમાં ભક્તો દ્વારા ભગવાનના ઝીલણિયા ગાતા ગાતા સમગ્ર ગામમાં ઠાકોરજી ભગવાનની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. ઠેર ઠેર ભક્તોના ઘરે ભગવાનની પધરામણી કરવામાં આવી હતી. સાથે જ સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ છવાયો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.